એના વિરોધ અંદર સમસ્ત મુસ્લિમ સમાજ અહિયાં ભેગા થયા છે આનાથી મુસ્લિમ ની લાગણી બી દુભાઈ છે અને ધર્મની ઉપર અટેક પણ થાય છે જ્યારે કે આપણા દેશનું બંધારણ જેની અંદર આર્ટિકલ ટ્વેન્ટી ફાઈવ બધા ધર્મના લોકોને ધર્મ રીત રિવાજ મુજબ

અમારા સમસ્ત મુસ્લિમ સમાજની ગુજરાત રાજ્ય સરકાર થી અપીલ છે માંગ છે કે આ કાનૂન રોકી દેવામાં આવે આ કાનૂનથી કોઈ ફાયદો થવાનો નથી અગર તમે મુસ્લિમ સમાજને યા દેશવાસીઓને યા ગુજરાતની પ્રજાને તમે કઈ દેવા માંગતા હોય તો અમારી માંગ એ છે કે રોજગાર આપો મહેંગાઈ ચરમ પર છે મહેગાઇને ખતમ કરો મોંઘવારીને ખતમ કરો નું જે સત્ર છે એ નીચે જઈ રહેલું છે તમે શિક્ષાના ફિલ્ડ ની અંદર કામ કરો

અને ન્યાયમૂર્તિ નિર્વૃત રંજના દેસાઈ યુસીસી સમિતિ અધ્યક્ષ થી પણ અમારી વિનંતી છે કે આ કાનૂન ને ફોરી તોર પર રોકી દેવામાં આવે અને અમારી આવાજ ને દબાવવામાં ના આવે બલકે અમારી માંગ પૂરી કરવામાં આવે એ જ અમારી ઈચ્છા છે ને એ જ ઈચ્છાની સાથે અમે આવેલા છે હું આ પંક્તિઓ સાથે મારી વાત ખતમ કરીશ કે ન તેરા ન મેરા ન ઉસકા ન ઇસકા યે હિન્દુસ્તાન હે સબકા બચાલો ઇસે

એ વિરાસત પ્રશ્ન દરેક બાબતોનો ઉલ્લેખ અમારા કુરાનમાં છે અને સાડી ચોસો વર્ષ કરતા આવ્યા છે આ દેશમાં રાજપૂતોનો રાજ હતો એમને પણ કોઈ દેશ અમને ડિસ્ટર્બ નથી કર્યા અંગ્રેજોના શાસને કોઈ ડિસ્ટર્બ નથી કર્યા દેશ આઝાદ થયો આજે એસી વર્ષ થવા આવે છે છતાં કોઈ સરકાર અમને એમાં રૂપ ના બની કે દખલ કરી ના કરી પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કે મુસ્લિમો પર યુસીસી લાવીને જે ખોપાનો પ્રયાસ કરે છે એનો અમારો વિરોધ છે અને પંદર એપ્રિલ સુધી યુસીસી સમિતિ અમારી પાસે જે મંતવ્યો માંગ્યા છે એમાં ગંબુસર સહિત ભરૂચ જિલ્લાના તમામ ગુજરાતના તમામ મુસ્લિમ હું અપીલ કરું છું કે આપણો મેક્સિમમ વધુમાં વધુ વિરોધ પંદર એપ્રિલ પહેલા યુસીસી કમિટી સમક્ષ મુકાય જાય લેખિતમાં એ આપણે બધી તકેદાર રાખવી છે આજે શાંતિપૂર્વક રીતે આપ જોઈ શકો છો કે જંબુસર શહેર અને તાલુકાના મુસ્લિમ સમાજના લોકો બિલકુલ શાંતિપ્રિય રીતે અહીંયા ધરણા પર બેઠા છે અને આવેદન પત્ર આપવા માટે પ્રાંત ઓફિસમાં આવ્યા છે તમે સૌ મુસ્લિમ આગેવાનો ચાહે મુફ્તી સાહેબ છે કે બીજા અમારા સમાજના આગેવાનો છે તમામ ફિરકાઓ એકજૂટ છે